હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
તો જો લે લાલિયા, એટલે લેના ચાલુ તો કર. પેલું વચમાં પેલું પેલું પુષ્પા આવ્યું છે એ તો ચાલુ કરી આ.
લેવું છે બાપા યાર.
એ પુષ્પા પુષ્પા રાતે તું કરતો તો એ તો ચાલુ કરી આ. મને તો હારું ફાવતું નહીં, આ નવું ચોકથી લાવ્યો છે તે નફનું.
પુષ્પા તમારે કોઈ ખબર ના પડે, હું પુષ્પા જોવું
એટલે આ પચીસ ત્રીસ હજારની એલસીડી લાવ્યો, મને તો કઈ હજુ દબાવતા નહીં આવડતું, એ તો શીખવાડ.
એ ના જોવાય તમારે પુષ્પા. કેવું પિક્ચર તમે જોયું હતું?
ચમ ના જોવાય?
કાલ તમારે ના જોવાય.
હું તમારા જોજો કરવાનો ને તમાર
આ અમારા અત્યારે ફેશન વાળાને જોવું પડે પિક્ચર એવું.
લ્યો લ્યો, અત્યારના છોકરા હું કહેવાનું, નાના હું કહેવાનું, અમાર તો કોઈ કહેવાનું રીત નહીં.
તાન
અમાર અમાર ડોહલો નું કહેવાનું રહ્યું.
એટલે પુષ્પા પુષ્પા મળવા દે યાર. તમે પેલા મને કચોરી લઈ આવો પેલા યાર.
તમે થિયેટરમાં જઈને જોઈ આયા એટલે
હું એ બધું નહીં મારા વાપરવું. પેલા કચોરી લાવવાનું કરો. પેલા પેલા છ કચોરી કોઈ તમને ખબર છે શિયાળાનું?
હમણાં તો મારા તાર માને બેન જ જવું પડશે જોવા. નાના હું એ કંટાળ છું આમાં.
હું કહું છું એ વાત મગજમાં ઉતરે તમારે.
હા હું કોઈ કે
પેલું કચોરી લાવવાનું કરો ને યાર પેલા તમે.
કચરિયું ખાવું છે?
શિયાળા કચોરી તો ખાવું જ પડે ને.
એટલે આ મોડી પેલો વેપારી આવતો તો તે ભાણો દ્યો એ ના ના આવતો નહીં. મને કચરી તો જબરું અભરું છે, પણ આમાં શું કરે? આવો તો લઈ આલું હેડ, ચાલુ કર ટીવી બીવી ચાલુ કર.
ટીવી નહીં મારે યાર, અત્યારે જોવો જ કચોરી ખાવું છે હાલ જ.
આ ઓને જબરી હદ પકડી છે નાના, શું કહેવાનું? અને એ ચોક આવે છે તો ખરો, આમાં ઊભો રહ્યો વાળો એ તો નહીં કચરિયા વાળો.
હો એ બધું મારા નહીં જોવાનું. જોવે એટલે જોવો કચોરી બરાબર, મારા નહીં જોવાનું બધું.
હા હેડ કરું છે ને. હા હેડ, આમાં લઈ આવું છું નાના, બંધ કર આમાં નાટક નાના. આમાં નાના હજુ ઊંધી અત્યારે ને મેં ચોય કચરિયું ભાર્યું નહીં નાના. અરે આજકાલનો શેરીઓ નાના કચરિયો ખચરિયો નાના. અલ્યા અત્યાર સુધી અમે રોટલો ને શાક જ ખાઈ ખાઈને દાડા કાઢ્યા નાના. આવું છું હેડ.
નટિયા આમાં બરોબર છે.
હા,
વકારા પાડજે લલકારીનું કીધું.
કચરિયામ તો કચરિયામ કહું છું, ટ્રેક્ટરે લાવી દીધું કહું છું, આમાં મજા આવે હો.
અલે ભાઈ આ બંકા છે ને કચરી આમ તો ભાઈ ટ્રેક્ટર લાયા.
એ તો વાત સાચી છે. આ તો બધું સોડાવાળું છે. કચોરી વેકી વેકી તો સસ્તા
વાહ ભાઈ વાહ, કચરી આમ તો કોઈ કોઈ એવું ટ્રેક્ટર લાવો, ઢબુડી જેવું ટ્રેક્ટર જેવું લાયા છે રૂપાળું
રૂપાનું મસ્ત આપડે બે જણા મરી એવું લાયા છે કહું છું.
અને સસ્તું ને સારું છે. દોઢસો રૂપિયા કહેવાના પાંચસો ના.
હા.
અને તું કહો વઘારા જેવા પાડજો ખબર છે? એ કચરિયું આયું, કચરિયું આયું. અને પેલા તેલ કુવાના ઓઇલ, તેલ કુવાનું ઓઇલ ના કહેવાય પાછું.
હા,
કચરિયું પ્યોર સિંગ તેલનું કચરિયું.
તેલ કોણા તેલનું કચરિયું આવ્યું કહું છું, કચરિયું.
એ તારો ભા હમણાં કોઈ લેશે નહીં તેલ કુવાનું કોઈ સીધે.
તને કેવું કહેવાનું?
વાળા હું કહેવાનું ખબર છે? પ્યોર સિંગ તેલનું.
સિંગ તેલ તને મૂકી દો તેલ કુવાનું આયેલું કચરી
ઓ વાહ વાહ નટુ કાકા વાયા. આ કચરિયું આપણે કેવી રીતે ફાયદો થયો તમને ખબર? એમને એમ ટ્રેક્ટર નહીં લાયા, તેલ કુવાના પેલા એમાંથી તેલમાંથી જ બનાવ્યું છે કચરિયું, અને કોઈ ક્યાંય ના જતા.
ચેતા એ તો વાત સાચી છે. એમને તો સત્તું નહીં વેચતા હોય કઉ છું.
હા સમજી ગયા. જવા દે આગળ આમાં.
જવા દઉં છું હો.
હાવ હા પકડ્યું છે, છોડી મેલો.
પકડી બેસજો પેલો રસ્તો આવે તો સોરી મેલું છું.
એ હેડ્યું, રાગી રાગી જવા દેજો પાછા.
રાગી રાગી કઉ છું.
હો
હા
હેડો જવા દે ફટફટિયા નટુ કાકા.
હાલ બે કઉ છું.
કચરિયું આવ્યું, કચરિયું, પ્યોર સિંગ તેલનું કચરિયું ભાઈ.
એ કચરિયું એક નંબર કઉ છું કચરિયું.
અરે ઓસ્કા તો મારો તો નટુ કાકા જવા દે, પણ તારો ભાઈ રાગી રાગી જવા દે ને યાર, રાગી રાગી.
એ એ તેલ કુવાનું આયેલું કચરિયું આવ્યું કઉ છું.
અલે આ રાગી રાગી જવા દે ને.
કચરિયું કચરિયું આવ્યું તેલ કુવાનું આયેલું કઉ છું.
અરે એ ફોડાળા હમણાં કોઈ લે છે નહીં, હો વખત કીધું.
રાગી રાગી જવા દઉં.
ઓવા
વાસકા મારતું તો કઉ છું ડીઝલ થઈ ગયું લાગે.
ભાઈ પ્યોર સિંગ નું કચરિયું આવ્યું, કચરિયું ભાઈ, કાજુ બદામ ના ધડાક નાખેલી છે ભાઈ, ફૂટ ફૂટ સુંડ કાજુ બદામ.
જવા દઉં છું.
કચરિયું આવ્યું, કચરિયું, ફક્ત પાંચસો કચરિયાના દોઢસો રૂપિયા. લઈ લો ભાઈ, લઈ લો, લઈ લો, કચરિયું આવ્યું, કચરિયું.
કચરિયું આવ્યું કઉ છું કચરિયું. ઉભા એ કચરિયું.
એ આવો કાકા, એ આયા, લ્યો, એ કાકો આયા. બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર.
અલ્યા હું લઈને આ છો લ્યા,
ઘરાક આવ્યું, ઘરાક આવ્યું.
હું લઈને આયા છો લ્યા?
તેલ કોણ આયેલું કચરિયું કઉ છું.
અલ્યા પણ મારા ફોરમમાં પૂરો ડાયરેક્ટ પૂછ્યા વગર આવતું રવાય.
એ ખોપડી નહીં.
નહીં
ઉવ્વ, તારો ભાઈ હે ને વચમાં નખાય તો કરી જી લ્યા.
ધોતિયું ફસાઈ ગયું તું.
એ તો હોર રાખવી પડે. બોલો કાકા, જુઓ
અલ્યા હું ભૂ બોલા કાકા, આ ઝોપો ખોલવાની મનાય છે ને ડાયરેક્ટ અંદર આવતા રહો છો,
આમાં વાહી દીધો.
પૂછ્યા વગર અંદર આવતા રહો. ના ના, એ પાછું ટ્રેક્ટર લઈ
ના ના વાહી દીધો કાકા, વાહી દીધો. જુઓ તમે ચાલ
હું હું લાયા છો?
એ એક નંબર કચરિયું કેવું ખખડે
જુઓ
એક નંબર.
એક નંબર કઉ છું. તેલ કોણ આયેલું કઉ છું.
અલ્યા હું એક કચેરી લેવા જતો હતો, મારો છોકરો રિહોળ છે કે બાપા ના તો મારા માટે કચેરી લેવા બજારમાં જઈ
બરોબર છે.
કાકા, જુઓ વસ્તુ જુઓ ખાલી, ક્વોલિટી આમ ક્વોલિટી જુઓ,
એ
ચાખું કે ઉભા તો રહો, જોવા દો
ચાખી જુઓ ખાલી, ચાખી જુઓ, ચાખો, ક્વોલિટી એક નંબર વસ્તુ.
એ બે તો મેં ખજૂર ઠોકી છે કઉ છું.
ક્વોલિટી તો ખરી હો ભાઈ.
જુઓ બસ, જોઈ લીધું ને, એક નંબર ક્વોલિટી.
હા પણ જોવા તો દો,
ક્વોલિટીમાં કેવું નહીં પડે કાકા. લ્યો
હજુ તો એક ધડક ચાખીએ ને એમાં તો તમે.
તમારા માટે એકસો સિત્તેર આ લ્યો, લઈ લ્યો કાકા.
હા
લઈ જા કઉ છું.
એકસો સિત્તેર માં કે છે તારા બધું કહેવાનું હોય અને મારી વાતો પર તેલ કોલ હોય નું ના કહેતો, ભૂલી ના જોય, તારા બધું કહેવાનું.
તન
પે
ઓળના છીન તેલનું છે કચરિયું, આ લખેલું તો છે કહું છું.
પેલે રજવાડી નટુ કાકા ફ્રાય કચરિયું, નટુ કાકાનું કચરિયું કે આવું પણ વાહ ભાઈ વાહ.
એક નંબર, એક નંબર બનાવી છે કહું છું. ઘેર જાતે બનાવ્યો તેલ કુવાનું ઓઇલ નું કહું છું.
એ
તેલ કુવાનું નહીં,
તેલ કુવાણ ભાઈ માન નહીં લેવું,
સિંગ તેલ નું કાકા, ના ના સિંગ તેલ નું.
તેલ કુવાનું માન નહીં લેવું.
તારો ભા હેન આબરૂ ના હેન કઈ ના કોઈ કચરિયું તારો ભા કોઈ નહીં લે.
એ તો ભૂલી જાઓ, છીન તેલ કહું છું.
હા
હા સિંગ તેલ, પ્યોર સિંગ તેલ ઠોચ્યું છે તારો ભા હેન, નહીં દેખાતું?
છીન તેલ
હા
કાકો લોચા લાગી છે. ના ના
તમે જો આ તેલ ચેલું નેત્ર છે, જો આ હાથમાં જો,
તેલ તો નેતા એમ તો મારા તો
આર્યું આર્યું તેલ લઈ શાકમાં વઘારો તો એ ચાલે, તો એ ચાલે.
હા ના હોય
પૂછી જો તાણ હું લે.
ચાલ કાકા લઈ લે કે કહું છું, નટુ કાકાનું કચોરી એક નંબર નહીં કહું છું.
પણ વાત સાચી પણ છે એટલો ભાવ તમે ઠોકી કહો છો. ના ના માર્કેટ ના ડબલ ભાવ કહો છો. આવું લે કચરિયું
ભાવ કહી દેજો તમે, ભાવ કહી દો.
તમારા માટે કાકા તમને પેલી તો શરમ આવી જોવો, આ રિક્ષાઓ આ ટ્રેક્ટર આ જો તો ખરા જાહો જલાલી આટલી બધી બંગલો બંગલો બોધો છે અને બુડો એકસો સિત્તેર માં તમે આવું કરો છો.
અને ગાડી ઠોચી છે કહું છું.
અને ગાડીઓ ને બાડીઓ જુઓ કી
એમ નહીં તે રૂપિયા તો હોય કરોડ રૂપિયા એટલે કોઈ તમામ બંધાઈ દેવાના.
અમે એકસો સિત્તેર માં હું આટલી બધી જાહો જલાલી છે કહું છું.
ના ના કાકો તો લે બસો માં તમારે બસો હાલો બસો હાલ લ્યો.
અલ્યા બસો વધારે પડી ભલા આદમી એમ કેવું છે મારું.
સારું હેડો કાકાનું મોન રાખી હું તો કરશું નથી વાના તો કોક કરીને પૈસા એકસો ચાલીસ માલ દેજો.
આલે આલે કહું છું.
લ્યો એકસો ચાલીસ રૂપિયા લ્યો પકડો.
એકસો ચાલીસ વધારે પડી નાના
લે ના ટુકા તમે કયો હાલો
એક નંબર છે કહું છું કચરિયું. એ સો રૂપિયા આપી દેજો કહું છું, સો રૂપિયા કહું છું.
એક સો રૂપિયા સો રૂપિયા કહેતા હોય તો બરોબર, પણ તેલ કુવાના તેલનું તો નહીં આવે ને મોય.
એ એક નંબર ડબ્બુ કેવું કકડે છે? ના ના ઓરના છીંગ તેલ કહું છું.
હા
હા
હાલ્યો
તેલ કુવાનું તેલ તો નહીં આવે ને મોય.
એકસો વીમો જવા દે ને જવા દે. એકસો વીમો છોડ્યા, એકસો વીમો છોડ્યા.
એટલે એકસો વીમાં નહીં, માન નહીં લેવું ભાઈ, માન નહીં લેવું, માન નહીં લેવું.
આ તો બધું નટુ કાકા બધી વાતો કર.
અલ્યા સો રૂપિયા આપી દેજો તો ડફો છે બોલા કહું છું.
હા તો પેલા તો એકસો વીસ રૂપિયા કોઈ
સો રૂપિયા આપજો. એને તો કશું ખબર ના પડે. લે
સો રૂપિયા કહેતા હોય તો હાલ દઉં, એકસો વીમાં તો નકા નહીં લેવું.
નકરી પાંચસો ની પાંચસો ની નોટો છે કહું છું.
હિમ વાળી વાત છે ને તાર.
હા હેડો બીજું લેવું છે?
ના ના બીજું કોઈ નહીં.
ચીકી લાવ્યો છું કહું છું.
ચીકી છે બતાવજો,
ઓહો
અરે યા જો ચીકી ને ઊંધિયું ને બુંધિયું જલેબી બધું લાવે છે, ફાફડા બાફડા જલેબી ભાઈ જાઓ જલાલી તમે ત્યાં ટેન્શન લેવાનું નહીં ઉતરવાનું ઉપર તો
ચીકી બતાવ. હા એ તો નહીં લેવું, એ તો હજુ વાર છે ઉતરવાની. અગો અગો થોડું કોઈ લેવાતું હશે
લાગો કાકા ચીકી ચાખીએ કાકા
ના.
ચીકી છે ને એ જીની છે,
હા
પણ બોખો ડોહો છે દોત નહીં નટુ કાકા એવું
જીની ચીકી
તો લે પેલું કૂતરું કરે ના
ચાખશે એ તો અમારે ભૂલી છે, ટેન્શન નહીં લેવાનું.
એ તો નહીં કહે
ઓને કાંઈ ખાઈ જાવ નહીં લેવ બકાવો.
એ તો અમારે હંગાત હંગાત આવ્યું છે ટ્રેક્ટર ના ચીરણ ચીરણ હેડવી આવે.
હા સારું હેળો.
સારું હેડો.
તો કે અમારા કચરિયાનો સ્વાદ જ એવું છે કહું છું.
અને નટુ કાકા ચેલા માલ્યું
સો રૂપિયા પકડાઈ દીધું કહું.
અલ્યા તારો બા હે ને બરબાદ કરાય બરબાદ કરાય. સો રૂપિયા તો કઈ કચરિયું આવતું હોય છે લ્યા. છેલ્લામ છેલ્લા એક કોણ વીસ તો આલવા તા.
કશું નતો પોહાય એવું, વાંધો નહીં, આપણને પોહાઈ ગયું છે પણ વાંધો નહીં.
એવું હે?
ઓવા
ઓવા હેડો હેડવાન કરજો. અને નટુ કાકા
હા કહું છું, અને આપણને તો આમાં સિત્તેર મળે છે, હોય તો ત્રીસ રૂપિયા ડાયરેક્ટ ફાયદો કહું છું.
ફાયદો તો ભાઈ જવા દેજો. અને નટુ કાકા મારી વાતો સાંભળો, એમ કરો અમે ટ્રેક્ટર હોય મેલ્યો અને આજુબાજુમાં ક્ષેત્રમાં જેટલો ઘર રહ્યો ને બધે ફરી વળીએ.
હા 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 ચાલ, હવે ટ્રેક્ટર વાંચકા મારા છે કહું છું.
ઓવા તમારો શું આવડો છે? હેડો ચીકી આવી કચરિયું આવ્યું નટુ કાકા.
હા હા, તેલ કોણ વાયલે ચીકી આઈ કહું છું.
હું બોલે?
તેલની તેલની ચીકી.
હા તેલની કચરિયું આવી ભાઈ, કચરિયું
હા, મારે ફુલેવર કમ્પ્લીટ થઈ ગયો. બરોબર થયો ફુલેવર.
ઓવા
હા,
કચરિયું કહું છું, કચરિયું. એ તેલ કોણ વાયલું કચરિયું કહું છું.
કચેરી ગયા નહીં?
કચોરી આવી ને ભાઈ, જો તમે લેતા આવો.
હાલે મિલતો
કચરિયું આવ્યું, કચરિયું ભાઈ, પ્યોર સિંગ તેલનું કચરિયું આવ્યું.
બરાબર એટલે બોલાવો હોય ને.
લે મેલ કાકા
લે દાંતરી લે બેટા લે.
ચાખી લઈ જાઓ, ચાખી લઈ જાઓ.
બે ખજૂર આવી, બે ખજૂર આવી કહું છું મેં.
અને ના ઘર ચાર ધરાક ફ્રી આવી.
એ એ એ વેપારી,
બોલો બોલો બોલો.
કાજુ બદામ ધરાક કચરિયું.
એ કચેરી વાળા, આયો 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 આયો,
અલ્યા કાકો બોલાવી છે.
હા
દૂધે ભાગો નહીં પા, હાથી ના દ્યો.
એ આઈએ આઈએ આઈએ. કચર લેવું છે કચરિયું?
ઓ લે આવો લે આવો આયો આયો,
એ હા
એકસો વીસ રૂપિયાનો
ભાગતા નહીં, હાથવી ના દે પા.
ફુલેવર ઠોકી છે.
ઓ
ભાઈ ભાઈ કાકા ખેતી કરી છે હો.
હા
ખેતી તો એક નંબર ફુલાવર કરી છે નટુ કાકા.
હા
બતાવજો લાયો,
કચોરી બતાવજો.
કચરી બતાય.
હા હા ચલો લેવું છે.
બતાવો તો ખરા પૈ કહીએ.
હા ભાઈ બતાવો ખરા, પેલા જોઈએ
જો વસ્તુ, હા વસ્તુ જો નટુ કાકા બતાવો,
હા તેલ કોણ વાયેલું કચરિયું કહું છું.
માલ બતાવો તમે તાર ક્વોલિટી બતાવો.
કેવું છે, લેવું છે.
કચેરી તો સારું હોય. કેટલા રૂપિયા?
ના કેવું પડે
ઉપર લખ્યું એ તો જો, નટુ કાકાનું કચરિયું કહું છું.
ઓહો,
ફેમસ કતર્યું નટુ કાકાનું. લેવાનું હોય તો લાવો, નકર પછી અડીએ દોઢસો રૂપિયા આલ દો ને.
કેટલા પૈસા? દોઢસો રૂપિયા તો ના હોય એટલા બધા.
આ દેજે.
એટલે આ કાકા એક ખોણ હાઈટમાં વેચીએ છીએ અમે.
અને તેલ કોણ વાયેલું કચરિયું કહું
તેલ કુવા લો,
ના ના પ્યોર સિંગ તેલ નું કે ના તું એ તો ને
ભૂલી જવાય છે કહું છું. તેલ કોણ નહીં, છીંગ તેલ, છીંગ તેલ.
તેલ તા તેલ કુવા પેલા કીધું હોય.
પ્યોર સિંગ તેલ કાકા
એ તો પેલા ત્યાં આદત છે મારે એવું કહું છું
તમને લાગ્યું છું પેલા કયો
કચોરી તો સારું લાગ્યું.
તો પછી બસ તાર એની વાત કરો ને. લેવું હોય તો લ્યો, એક ખોટ ચાલી લ્યો તમારા માટે.
તમારા માટે. ચલો
તે લઈ લઈએ ખરા, પણ પૈસા હાલ નહીં, ઘેર પડે.
તો ભાઈ ઘેરથી લઈ આવો, મેં ઉભા રહીએ. જોડો.
ડબ્બો હતા જો તાર કહું છું, ઘેર ના લઈએ.
ના ડબો ને ઘેર નહીં, પૈસા લઈ આવો. જોડો જો લેવું હોય તો લઈ આવો, બતાવો નહીં.
એટલે પણ ડોશીને બતાવીને બતાવું લાવું ને કેવું લાગે.
પ્યોર સિંગ તેલ નું કચરિયું છે એમાં તો બતાવો. હા
મોબાઈલ છે ફોટો પાડી લઈ જો.
ઓવા.
હા, ફોટો પાડી લઈ જાઓ.
ફોટા તો તોય ચાખે રે કે કેવું હો?
ચા કોણ ના હોય.
હું ચાખવા ના પણ ડોશીને ચેતા ખબર પડે કે ચાવું હો?
તમારે ના લેવું પછી હેડીએ હેડજો.
હા, એટલે લેવાનું જ છે પણ બોલો ને ભાવ.
ખોટી માથાકૂટ ના કર.
પૈસા લઈ આવો તમે. બા બા તમે તારે કોણ છે તી હાલ દેજો.
જો તમારા માટે
જો હાલો, લઈ આવો, લઈ આવો, લઈ આવો.
એ છેલ્લા છેલ્લા એકસો પચીસ જા.
બસ પચીમો પૂરું કરી હેડો.
એકસો પચીસ કઉ છું. હા જા.
લાવો છો કે કાકા, પછી એવું કરવાની અમે હેડીએ પછી.
ઓવા
પણ કાકા એક કોમ કરો તો નહીં ચાલે?
બોલો બોલો, કોમ તો બોલો ને.
હા,
એક કોણ પંદર હાલ દેજો લ્યો.
એકો પંદર ને સો રૂપિયાનું ક- વસ્તુ વાળું તો ચાલશે તમને?
આપણે ફુલેવર આલ દે.
વસ્તુ તો અમારે ફુલેવર
આ ફુલેવર
હા, ફુલેવર લઈ લે.
તારો બા હમણાં તો ફુલેવર ખાધું નહીં અને પ્યોર છે, ખેતરનું છે, કશું ખબર નહીં, દવા વગરનું છે.
હા હા
લઈ લે કી.
આપણો રૂમ રૂમ કઉ છું.
હા,
અરે પૈસા પડી જાય, કચરિયું ના લેતા.
ફુલેવર દલાલ જો ચાર.
એ
પેલું
હવે પેલો કે કચે
કચરિયું ના લેતા,
કોણ આવ્યું વાઘા પાડતું પાડતું?
ના લેતા.
કચરિયું ના લેતા, ના ના કચરિયું ના લેતા.
યા નટુ કાકા લોચા મારે.
પકડ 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 પકડ.
પકડ પકડ પકડ, કચરિયું ના લેતા,
પકડો પકડો, પકડો પકડો
કોણ
જુડો એના
પકડો.
બેચો નહીં.
છે ચાલ્યું? આવો આવો.
કચરિયું ના લેતા.
એ
આ કોણ જાઓ?
અલે તેલ કુવાળા ઓઇલ નું કચરિયું લઈને આવ્યા છે. અરે
તા મને તો એકસો સાઠ ક્યાં હતા હાલ તો.
એકસો સાઠ ના છો, કશું ના છો.
એ કાકા ઉભા રહો, કાકા
મેલા બે મેલા તા.
બે બે
ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો કઉ છું.
તેલ કુવાના ઓઇલ નું કચરિયું લઈને આવ્યા છે.
તમાર
એ તો અમે નહીં હોય, બીજો ભાઈ છે. હા
એ તમે તમે શું મોર ખુશ તમે?
બીજો ભાઈ છે કાકા. એમ નહીં, તમને થયું કયો પેલા?
એટલે તેલ કુવાના ઓઇલ નું કચરિયું લઈને આવ્યા છો.
પણ તમને ખબર છે રીતે પડી કે તેલ લુકવાનું આવે છે? મને સાબિત કરીને બધા આલો.
હા
ત્યાં મારો છોકરો ખાધું તે ઉલટો કરવા માંડ્યો. નાના
યા નટુ કાકા, આપણે બે તો પકડાઈ જાય. શું કરશું?
હા
હું કઉ છું
જો જો
પકડો કઉ છું.
પટ્ટી મેલવાન કરો, ફુલેવારે કશું લેવું નહીં. નાખવાન કરજો હશી.
જુરા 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 જુરા.
હું કહું પટ્ટી મેલવાન કરશો, પટ્ટી મેલવાન કર.
ખબર નહીં પડતી? હા, ખબર નહીં પડતી? ખબર નહીં, ખબર નહીં પડતી?
નટુ કાકા હેડો.
ખબર નહીં પડતી? પકડ. યા કાકા, ભા ભા, આવું થયું એટલે તમે તો મારવા દો એને.
અલ્યા મારા છોકરા હું કચરી લીધું આ ડબ્બો, એટલે ખાધું એ ઉલટો કરવા માંડ્યો કે બાપા આ તો તેલ કુવાના ઓઇલ નું કચરિયું.
હા, એવું?
મારા જો જવાના જોઈ ઈવન
તો આપણે તો ચોખ્ખું જ કહેતા હતા.
હા, તા પકડો.
જવા નતા દેવાના, તમે પકડવાના હતા.
હવે મોનું ખબર અમે તો આવી બે તો ગાડી.
પકડો પકડો પકડો.
ફુલેવર પેલો લઈ ગયો.
નટુ કાકા ફુલેવર આવી ગયું છે.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.